બોલો ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, આજે આપણે વચનામૃતની કથા લઈને આવી ગયા છે, તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. અને જે હરિભક્તોના ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસે મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. આપણા જે કારિયાણીનો પહેલાં વચનામૃતની ભાગ બેની કથા સાંભળવાની છે, તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો ભક્તો. બોલો ઘનશ્યામ મહારાજને જય. ચૈતન્યાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, ભગવાન તો મન વાણી થકે પર છે અને ગુણાતીત છે, તેને માયિક એવા જે ઇન્દ્રિયો અંતઃકરણ તે કેમ પામે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા, જે આ દેહ ઇન્દ્રિયો ને અંતઃકરણ તેને જાણનારો જે જીવ તે જ્યારે સુષુપ્તિમાં લીન થાય છે ત્યારે એના ઇન્દ્રિયો અંતઃકરણ પણ સુષુપ્તિમાં લીન થાય છે, ત્યારે તે સમયમાં એ જીવને ભગવાન પ્રકાશે છે. અને જ્યારે સુષુપ્તિમાંથી સ્વપ્નમાં આવે છે ત્યારે તે સ્વપ્ન સંબંધિત જે સ્થાન, ભોગ, વિષય અને જીવ એ સર્વેને ભગવાન પ્રકાશે છે અને જાગ્રતમાં પણ ભગવાન પ્રકાશે છે. એવી રીતે રૂપપણે અને રૂપ અરૂપપણે કરીને રહ્યા છે. જે જીવ તેને ભગવાન પ્રકાશે છે અને પ્રધાનમાંથી મહત્તત્વ થયો અને મહત્તત્વમાંથી ત્રણ પ્રકારનો અહંકાર થયો ને તે અહંકારમાંથી ઇન્દ્રિયો, દેવતા, પંચભૂત, પંચમાત્રા એ સર્વે થયા. તેમને પણ તે જે ભગવાનને પ્રકાશ્યા છે અને તે સર્વે તત્વ મળીને રચ્યો એવો જે વિરાટ તેને પણ ભગવાન પ્રકાશે છે. અને તે સર્વે જ્યારે માયામાં લીન થાય છે ત્યારે તે માયાને પણ ભગવાન પ્રકાશે છે. એવી રીતે જીવ અને ઈશ્વર એ બે જ્યારે રૂપપણે થાય છે ત્યારે જે ભગવાન પ્રકાશે છે અને જ્યારે એ જીવને ઈશ્વર બે નામ રૂપ રહિત થકા સુષુપ્તિમાં ને પ્રધાનમાં રહે છે ત્યારે પણ જે ભગવાન પ્રકાશે છે અને જે કાળ તે એ માયિક તત્વ ને નામ રૂપપણાને પમાડે છે ને અરૂપપણાને પમાડે છે. એવો જે કાળ તે કાળને પણ જે ભગવાન પ્રકાશે છે એવા જે ભગવાન તે જે જે ઇન્દ્રિયો અંતઃકરણ કરીને કેમ જાણ્યામાં આવે, એ તમારો પ્રશ્ન છે કે નહીં? ત્યારે સૌએ કહ્યું જે હે મહારાજ, એ જ પ્રશ્ન છે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે એનો એમ ઉત્તર છે જે એવા જે ભગવાન તેને આ જગતની ઉત્પત્તિ અને સ્થિતિનું કરવું છે તે કાંઈ પોતાને અર્થે નથી. કાજે શ્રીમદ ભાગવતમાં કહ્યું છે જે સર્વે જન્મ, બુદ્ધિ, ઇન્દ્રિયો, મન અને પ્રાણ તેને ભગવાન જે તે સૃજતા હતા તે જીવને વિષય ભોગને અર્થે તથા જન્મને અર્થે તથા લોકાંતરમાં જવાને અર્થે તથા મોક્ષને અર્થે સૃજ્યા છે. માટે આ જગતની ઉત્પત્તિ કરે છે તે પણ જીવના કલ્યાણને અર્થે કરે છે અને સ્થિતિ કરે છે તે પણ જીવના કલ્યાણને અર્થે કરે છે અને પ્રલય કરે છે તે પણ જીવને અર્થે કરે છે. કા જે નાના પ્રકારની સંસ્કૃતિએ કરીને થાક્યા જે જીવ તેના વિશ્રામને અર્થે પ્રલય કરે છે. એવી રીતે સર્વે પ્રકારે જીવના હિતને અર્થે પ્રવર્ત્યા એવા જે ભગવાન તે જે તે જ્યારે કૃપા કરીને મનુષ્ય સરખા થાય છે ત્યારે જે જીવ તે ભગવાનના સંતનો સમાગમ કરે છે તે જીવના જાણ્યામાં કેમ ન આવે? એવો એ તો આવે જ, એમ શ્રીજી મહારાજે કહ્યું. ત્યારે ભૂમાનંદ સ્વામીએ પૂછ્યું જે હે મહારાજ, આ શ્રુતિમાં એમ કેમ કહ્યું છે? ત્યારે શ્રીજી મહારાજ પ્રસન્ન થયા, પ્રસન્ન થકા બોલ્યા જે એનું એમ છે જે જેમ પૃથ્વી આકાશમાં રહે છે પણ આકાશના ભાવને નથી પામતી અને જળ આકાશને વિશે રહ્યું જ છે પણ આકાશના ભાવને નથી પામતું અને તે જ આકાશને વિશે રહ્યું છે પણ આકાશના ભાવને નથી પામતું અને વાયુ આકાશને વિશે રહ્યો છે પણ આકાશના ભાવને નથી પામતો, એમ મન વાણી ભગવાનને નથી પામતા. ત્યારે નિત્યાનંદ સ્વામીએ પૂછ્યું, હે મહારાજ, શ્રુતિ સ્મૃતિમાં એમ કહ્યું છે જે શ્રીજી મહારાજ બોલ્યા જે એ તો અમે અભક્તના મન ઇન્દ્રિયોને કહ્યું છે, પણ ભક્તના મન ઇન્દ્રિયો તો ભગવાનને સાક્ષાત્કારપણે પામે છે. જેમ આકાશને વિશે રહી છે જે પૃથ્વી તે પ્રલયકાળને સમયે આકાશરૂપ થઈ જાય છે અને જળ પણ આકાશરૂપ થઈ જાય છે અને તેજ પણ આકાશરૂપ થઈ જાય છે અને વાયુ પણ આકાશરૂપ થઈ જાય છે. એમ જે ભગવાનના ભક્ત હોય તેના જે દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણ અને પ્રાણ તે સર્વે ભગવાનને જ્ઞાને કરીને ભગવાનને આકારે થઈ જાય છે ને દિવ્ય થઈ જાય છે. કે આજે ભગવાન પોતે દિવ્ય મૂર્તિ છે, તેના ઇન્દ્રિયો, અંતઃકરણ, દેહ તેને આકારે એ ભક્તના દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણ થાય છે, માટે દિવ્ય થઈ જાય છે. ત્યાં દ્રષ્ટાંત છે, જેમ ભમરી ઈયળને ઝાલી લાવે છે ને તેને ચટકો લઈને ઉપર ગુંજારો કરે છે, તેણે કરીને તે ઈયળ તેને તે દેહે કરીને તદાકાર થઈ જાય છે, પણ કોઈ અંગ ઈયળનું રહેતું નથી, ભમરી જેવી જ થઈ ભમરી થઈ જાય છે. તેમ ભગવાનનો ભક્ત પણ તેને એ દેહે કરીને ભગવાનને આકારે થઈ જાય છે. અને આ જે અમે વાર્તા કહી તેનો હાર્દ એ છે જે આત્માને સહિત જે ભક્તિ નિષ્ઠાવાળો છે તથા કેવળ ભક્તિ નિષ્ઠાવાળો છે તે બેયની એ ગતિ કહી છે, પણ કેવળ આત્મનિષ્ઠાવાળો જે કૌલ્યવાર્થી તેના દેહ, ઇન્દ્રિયો અને અંતઃકરણ તેનું ભગવાનની મૂર્તિને તદાકારપણું નથી થતું, એ તો કેવળ બ્રહ્મસત્તાને પામે છે. એમ વાર્તા કરીને બોલ્યા જે હવે એટલી વાર્તા રાખો અને સભા સર્વે શૂન્ય થઈ ગઈ છે, માટે કોઈક સારા સારા કીર્તન બોલો. એમ કહી પોતે ધ્યાન કરવા માંડ્યા અને સંત કીર્તન ગાવા લાગ્યા. એ તે વચનામૃત કારિયાણીનું પહેલો ભાગ બે પૂર્ણ થયું. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.